ગઈકાલે મારા મત વિસ્તારમાંથી સોની બજાર અને અલગ અલગ સોસાયટીના આગેવાનો અને અન્ય સમાજના આગેવાનો મારી પાસે રજૂઆત કરવા આવ્યા હતા અને અમે કલેક્ટરશ્રીને મળ્યા હતા કે રાજકોટની અંદર ઘણી સોસાયટીમાં આસાન ધારો લાગુ કરવા માટે ઘણો સમય પહેલા એપ્લિકેશન આપેલી અને એ એપ્લિકેશનમાં ક્યાં કાર્યવાહી પહોંચી એના અનુસંધાને અમે ને કાલે રજૂઆત કરી હતી એ અમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો છે અને અસાનધારો વહેલા મેલો લાગુ પડે એના માટેની એમને તૈયારી પણ બતાવી છે એટલે બધા આગેવાનોને પણ આ વાતની જાણ થાય અને આગેવાનો બધા આ બાબતથી વાકેફ થઈ અને બધા ખૂબ પ્રભાવિત થયા કલેક્ટર સાહેબે સારી અમારી રજૂઆત સાંભળી અસન ત્યાં સોની બજાર અને એની આસપાસ હવેલી અને મંદિરો છે અને એની આસપાસ આવા લોકો ત્યાં બિનઅધિકૃત રીતે પ્રવૃત્તિ કરતા હોય અને લોકોને હેરાનગતિ કરતા હોય એટલે અસંધારો લાગુ કરવો એ જરૂરી છે ત્યાં નોનવેજની કેબિનો અને એવું બધું રાખે એટલે લોકો સોસાયટીમાં રહેતા રહેવાસી બધા એનાથી ત્રાહિમાન થાય એટલા માટે કરવો જરૂરી છે કાયદાની પરિભાષામાં એમાં તમે મકાનની લેવેચ તો થઈ શકે છે પણ એની પર પૂર્વ મંજૂરી લેવાની હોય ને પૂર્વ મંજૂરી લઈ અને અમુક તત્વો લેતા હોય છે એટલે એની પૂર્વ મંજૂરી માટે

ના એવું નથી અસરદારાની રજૂઆત અગાઉ કરેલી પણ એની એક પ્રોસીજરનો ભાગ હોય છે કમિશનર શ્રીનું એમાં એનઓસી પણ લેતા હોય છે પોલીસ કમિશનર શ્રીનું અને પોલીસ કમિશનર શ્રી પાસે કમિશ્નર ફાઇલું પડી હતી એ હવે શ્રી પાસે ફાઇલું મોકલાવી છે અને હવે ટૂંક સમયમાં એ અસરદારો લાગુ પડશે એવી અમને બાહેન્દ્રી આપી છે એવી કોઈ બાબત મારા ધ્યાન ઉપર આવી નથી અને એવી કોઈ બાબત ધ્યાન ઉપર આવશે તો અમે ચોક્કસ એની ઉપર પગલાં લેશું અને કલેક્ટરશ્રીને પણ કડક સૂચના આપશું કે આની પર પૂરી પૂરી તપાસ કરો